હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. શિયાળાની કડકડતી ઠંડીમાં જો સાંજના સમયે એકદમ ટેસ્ટી એવા વેજ પુલાવ સાથે એકદમ ગુજરાતી ટેસ્ટી એવી આપણી ખાટી મીઠી કઢી મળી જાય તો બીજું કાંઈ ન જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું લગ્ન કે પ્રસંગમાં બને એવા જ એકદમ ટેસ્ટી એવા વેજ પુલાવ સાથે જ ગુજરાતી ખાટી મીઠી કઢીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવી અવનવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. હવે વધારે સમય ન ગવાતા ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા વેજ પુલાવ બનાવવા માટે મેં સૌથી પહેલાં તો લીલા ફ્રેશ વટાણા લીધા છે, બટેકાને ઝીણું કટ કરીને લીધું છે, સાથે જ ઝીણું કટ કરીને કેપ્સિકમ લીધું છે. અહીંયા મેં ટમેટાને રફલી કટ કરીને લીધું છે, ઝીણું સમારેલું ગાજર લીધું છે. અહીંયા મેં 3 લીલા મરચાંને સ્લીટ્સ કરીને લીધી છે. લાલ મરચું પાવડર નથી એડ કરવાનું, તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. તો હવે લીલું લસણ લીધું છે, ઓપ્શનલ છે, સૂકું લસણ પણ લઈ શકો છો અને ઝીણું કટ કરેલું આદું લીધું છે. તો એ શાકભાજી બધા કટ થઈ ગયા છે. પુલાવ માટે મેં અહીંયા બાસમતી ચોખા લઈ લીધા છે. હવે તેને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા ટોટલ 2 કપ જેટલા ચોખા લઈ લીધા છે, તેને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી લેવાનું છે. હવે આપણે તેમાં પાણી એડ કરી લઈશું. તો એ પાણી એડ કર્યા બાદ આપણે તેને સરસ રીતે વોશ કરવાના છે. આપણે તેને વધારે મસળવાના નથી, આપણે એકદમ સોફ્ટલી તેને વોશ કરી લઈશું અને જેનું ડોળું પાણી નીકળી જાય ત્યાર સુધી આપણે તેને સરસ રીતે વોશ કરવાના છે. આપણે તેને વધારે પડતા મસળવાના નથી. હવે આપણે તેમાંનું બધું જ પાણી કાઢી લેવાનું છે. તો હવે બધું જ પાણી તેમાંથી કાઢી લઈશું. ફરીથી આપણે તેમાં ચોખ્ખું પાણી એડ કરી લઈશું. તો 2થી 3 પાણીથી મેં વોશ કર્યા બાદ ફરીથી ચોખ્ખું પાણી એડ કરી લીધું છે. હવે આપણે ઉપરથી ઢાંકણું ઢાંકીને તેને લગભગ 20 મિનિટ સુધી સાઈડમાં રાખી દઈશું, તેને પલાળીને રાખવાના છે. તો હવે આપણે કઢાઈમાં મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. તમે અહીંયા વઘારમાં ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, મેં અહીંયા તેલ જ એડ કર્યું છે. તો હવે તેલ આપણું સરસ રીતે ગરમ થવા દઈશું. તો અહીંયા તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી લઈશું. જીરાને આપણે સરસ રીતે કકડાવા દઈશું. ત્યાં જીરું આપણું સરસ રીતે કકડાઈ ગયું છે. ત્યારબાદ આપણે તેમાં સૂકા મસાલા, કમાલપત્ર, લવિંગ અને કાળા મરી એડ કરી લીધા છે. બધી જ વસ્તુને આપણે સરસ રીતે સંતળાઈ લઈશું. તો અહીંયા તમારી જોડે આખો મસાલો ન હોય, તમે ગરમ મસાલાનું પ્રમાણ વધારી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં લીલા મરચાં પણ એડ કરી લઈશું અને તેને પણ આપણે સારી રીતે સાંતળી લેવાના છે.
ત્યારબાદ આપણે તેમાં લીલું લસણ જે આપણે કટ કરીને રાખ્યું છે તેને પણ એડ કરી લઈશું. સરસ રીતે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં આદું પણ એડ કરી લઈશું. અહીંયા મેં આદું પણ એડ કરી લીધું છે. ફરીથી આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો અહીંયા બધા જ મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે. આદું, મરચાં, લસણ બધું સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે આપણે તેમાં શાકભાજી એડ કરવાના છે. તો મેં અહીંયા કટ કરેલું ગાજર સૌથી પહેલાં એડ કર્યું છે. ત્યારબાદ આપણે કેપ્સિકમ પણ તેમાં એડ કરી લઈશું. સાથે જ બટાકા પણ એડ કરી લઈશું અને સાથે સાથે આપણે વટાણા પણ એડ કરી લઈશું. ટમેટાં આપણા પછી એડ કરીશું. તો ત્યાર સુધી આપણે બીજી વસ્તુને શાકભાજી સાથે મિક્સ કરી લઈશું. ત્યાં ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા બધા જ શાકભાજીને સરસ રીતે તેલમાં સાંતળી લેવાના છે. તો અહીંયા લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેમાં ટમેટાં પણ એડ કરી લેવાના છે અને આપણે ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી લીધા છે. આપણે તેને પણ લગભગ 1 મિનિટ સુધી તેલમાં સાંતળી લઈશું બધા જ શાકભાજી સાથે. તો અહીંયા આપણે બધા શાકભાજી સંતળાઈ ગયા છે. હવે આપણે તેમાં અડધી ચમચી મેં અહીંયા કાળા મરીનો પાવડર એડ કર્યો છે. 1/4 ચમચી મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે. જો તમારે પીળો પુલાવ બનાવવો હોય તો તમે આમાં હળદર, મરચું અને ધાણાજીરું પાવડર પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા વ્હાઈટ પુલાવ બનાવવાનો છે એટલે મેં અહીંયા બીજા મસાલા એડ નથી કર્યા. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે પુલાવમાં સરસ એવો સ્વાદ આવે એ માટે મેં અહીંયા 1 ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે આપણે હાથથી ક્રશ કરીને તેમાં એડ કરી લઈશું. તો ફરીથી આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી મસાલાનો પણ સારો એવો ફ્લેવર આપણા શાકભાજીમાં આવી જાય. તો હવે આપણે તેમાં ચોખા પણ એડ કરી લઈશું. મેં ચોખાને પાણી કાઢીને સરસ રીતે કોરા કરી લીધા છે. હવે આપણે હળવે હાથે બધી વસ્તુને મિક્સ કરીશું. તો અહીંયા એક વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચોખા આપણા તૂટે નહીં, એ રીતે આપણે સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા ચોખા મેં સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો મેં અહીંયા 2 કપ જેટલું ચોખા લીધા છે, તો મેં અહીંયા 4 કપ એનાથી 2 ગણું પાણી એડ કરી લીધું છે.
4 કપ પાણી એડ કર્યું છે. ફરીથી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે એક ખાસ ટ્રીક છે, આપણે તેમાં લીંબુનો રસ લાસ્ટમાં એડ કરીશું, જેથી ચોખાનો કલર એકદમ વ્હાઈટ જ રહે અને દાણો એકદમ ખીલેલો ખીલેલો અને છૂટો છૂટો બનીને તૈયાર થાય. હવે આપણે ફરીથી તેને મિક્સ કરી લઈશું. તમે ચાહો તો એમાં ફુદીનાના પાન પણ એડ કરી શકો છો. હવે આપણે ઢાંકણું બંધ કરીને તેની મીડિયમ ગેસની ફ્લેમ પર 7થી 8 મિનિટ સુધી કૂક થવા દઈશું. હવે આપણે કઢી માટે મેં અહીંયા 3 કપ જેટલી છાશ લઈ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં મેં 3 ચમચી જેટલું બેસન એડ કર્યું છે. હવે આપણે ફરીથી આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી ગાંઠા ના રહે એ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તે મિક્સ કરી લીધું છે. હવે મેં આ મિશ્રણને કઢાઈમાં એડ કરી લીધું છે. આપણે તેને હલાવતા જવાનું છે, જેથી કઢી ફાટે નહીં. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે સતત તેને હલાવતા જઈશું. એક ઉભરો આવે ત્યાર સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો આ જ રીતે આપણે તેને હલાવતા જઈશું. તો હલાવતાને આપણે લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે મેં અહીંયા આદુ મરચાંની પેસ્ટ જે કરીને રાખી છે, લગભગ 1થી 1.5 ચમચી જેટલી છે, આપણે તેને પણ એડ કરી લઈશું. તો તીખાશ તમે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, હલાવતા રહીશું. અને આપણે અહીંયા પુલાવને જોઈએ તો પુલાવ પણ આપણા સરસ રીતે થઈ ગયા છે, પાણી સોક થઈ ગયું છે. દાણો દબાવીને જોઈએ તો એ સરસ રીતે કૂક થઈ ગયું છે. તમે જોઈ શકો છો, પાણી બધું સોક થઈ ગયું છે. એકવાર આપણે તેને હળવે હાથે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઢાંકણું ખુલ્લું રાખીને તેને 2થી 3 મિનિટ સુધી સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. કઢીમાં પણ સરસ એવો ઉભરો આવી ગયો છે, તમે જોઈ શકો છો. એકવાર તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને મેં અહીંયા 3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો અને તમે ગળપણ તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. હવે આપણે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા કઢી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સાઈડમાં રાખીશું, પછી એમાં વઘાર કરવાનો છે. અને પુલાવ પણ તમે જોઈ શકો છો, એકદમ ખીલેલા ખીલેલા અને એક એક દાણો છૂટો છૂટો રહે એવા જ આપણા એકદમ ટેસ્ટી એવા પુલાવ પણ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક એક દાણો છૂટો છૂટો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે કઢીનો વઘાર માટે મેં અહીંયા 3 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. તમે ઘીના જગ્યાએ તેલનો ઉપયોગ કરી શકો છો. 1 ચમચી રાઈ એડ કરી છે, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે, સૂકા લાલ મરચાં એડ કર્યા છે, તજનો ટુકડો એડ કર્યો છે અને લવિંગ એડ કર્યા છે. 7થી 8 જેવા મેં અહીંયા મીઠા લીમડાના પાન પણ એડ કરી લીધા છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ સુપર એવો. હવે આપણે તેને કઢીમાં એડ કરી લેવાનો છે. તો મેં કઢીમાં વઘાર એડ કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી આપણી ગુજરાતી ખાટી મીઠી કઢી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ એવો કલર પણ આવ્યો છે. હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો આપણો એકદમ ટેસ્ટી એવો પુલાવ અને સાથે સાથે આપણી એકદમ ટેસ્ટી એવી ખાટી મીઠી ગુજરાતી કઢી બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા એકદમ ટેસ્ટી ગુજરાતી લગ્ન પ્રસંગમાં બને એવા વેજ પુલાવ સાથે ગુજરાતી ખાટી મીઠી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આવી કડકડતી ઠંડીમાં જો સાંજના સમયે આ ગુજરાતી કઢી સાથે વેજ પુલાવ મળી જાય તો બીજું કાંઈ ન જોઈએ. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.